SURAT ના સરથાણા વિસ્તારમાંથી હૃદય કંપાવતી ઘટના સામે આવી છે, જ્યાં જકાતનાકા પાસે એક રત્ન કલાકાર યુવકને બેદરકાર કાર ચાલકે અડફેટમાં લેતા તેનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. મૃતક યુવક મંડળના પૈસા ભરવા માટે નીકળ્યો હતો ત્યારે આ દુર્ઘટના બની હતી. SURAT પોલીસે ફૂટેજના આધારે તપાસ કરી અને 5 દિવસમાં આરોપી કાર ચાલકને પકડી પાડ્યો છે, જે પેશાથી જમીન દલાલ છે. આરોપી વિરુદ્ધ સાપરાધ મનુષ્યની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આજે પોલીસે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
SURAT સરથાણા જકાતનાકા પાસે આવેલ અતિથિ રેસ્ટોરન્ટ સામે એક નિર્દોષ યુવક, જેમની ઓળખ એક રત્ન કલાકાર તરીકે થઈ છે, પોતાના જીવનની અંતિમ સફર પર હતો, પણ એ સફરનો અંત ભયાનક રીતે કાર ચાલકે લાવ્યો. યુવક નિર્મળનગરમાં મંડળના ખાતામાં પૈસા ભરવા નીકળી પડ્યો હતો. એક સામાન્ય દિવસ, એક સામાન્ય ફરજ, પરંતુ કિસ્મતને કંઈક બીજું જ મંજૂર હતું. રસ્તામાં એક અચાનક દોડતી કાર અને ધડાકો. નજારાના સાક્ષી બનેલા આસપાસના લોકો પણ થરથરી ઉઠ્યા. આ સમગ્ર દુર્ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. વીજળીની ઝડપથી કાર આવી અને પળભરમાં બધું ખતમ કરી ગયું. POLICE તંત્રે ઘટના બાદ તરત સીધી કાર્યવાહી કરતા વિશિષ્ટ તપાસ શરૂ કરી. સીસીટીવી ફૂટેજના આધારે તપાસ આગળ વધારતા આખરે 5 દિવસના સતત પ્રયાસ બાદ આરોપી કાર ચાલક ઝડપાઈ ગયો. અપઘાતી કોઈ સામાન્ય માણસ નહીં, પરંતુ સરથાણાનું એક ઓળખીતું નામ ધરાવતો જમીન દલાલ હતો. આજની ધંધા કરતા શહેરી ઓપની પાછળ છુપાયેલ ક્રૂરતા અહીં ખુલ્લી પડી છે. વિરોધી આરોપી વિરુદ્ધ આઈપીસી કલમ સાથે સાપરાધ મનુષ્ય તરીકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આજે સરથાણા પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.